તરફી પ્રેમમાં પડેલ શખ્સે ફિલ્મી ઢબે સગીરાનું અપહરણ કરી કારમાં ઉઠાવી ગયો. વિસાવદરમાં રહેતી ધોરણ 11માં અભ્યાસ કરતી સગીરા પોતાની બહેનપણીઓ સાથે શાળાએ જવા નીકળી હતી, ત્યારે જય મયુર સુખાનંદી, રિયાઝ સલીમ નાગોરી નામના બે શખ્સો સ્વિફ્ટ કાર લઈને આવ્યા. સગીરાને બળજબરીથી કારમાં બેસાડી દીધી હતી. આ ઘટના અંગે સગીરાના પિતાને જાણ થતાં તેમણે અપહરણની ફરિયાદ નોંધાવી હતી. આ બાબતે junagadh ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ વધુમાં જણાવ્યું હતું કે અપહરણ કરનાર જય સુખાનંદી પોલીસને ચકમો આપવા કારને લોધિકા તરફ મોકલી દીધી હતી અને ભોગ બનનાર સગીરા અને આરોપી junagadh ઝાંઝરડા રોડ નજીક એક એપાર્ટમેન્ટમાં રોકાયા હતા. visavadar પોલીસે અપહરણ કરનાર આરોપીઓની પૂછપરછ કરી રહી છે. હાલ આ ઘટના વિશે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સવારના સમયે વિસાવદરમાં ધોરણ 11માં ભણતી સગીરાનું અપહરણ કરવામાં આવ્યું. આ દરમિયાન છે visavadar પોલીસની ટીમની અલગ અલગ ટીમો બનાવી અને CCTV મળેલા તેના આધારે ગાડી નંબર મેળવી અને તેના જે ટેકનિકલ સર્વેલન્સ, તેના મોબાઈલ નંબરના આધારે તેને ટ્રેસ કરવામાં આવેલા અને કાલ સાંજ સુધીમાં છે આ જે સગીરા અને જે મતલબ અપહરણ કરનાર આરોપી છે જય મયુર સુખાનંદી અને રિયાઝ સલીમભાઈ નાગોરી કરીને જે બંને શખ્સો હતા તે પોતાની સિલ્વર કલરની સ્વિફ્ટ ગાડી લઈ આવેલા અને આ સગીરા જ્યારે સ્કૂલે જતી હોય તેવા સમયે તેનું અપહરણ કરેલું. તો હાલ આ બંનેને છે એ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આગળની તપાસ હાલ શરૂ છે.
સર, ખાસ કરીને જોવા જાય તો આ જે સગીરાનું અપહરણ થયું, ખાસ કરીને કારણ શું આવે છે સર?
આ આરોપીઓની તેમજ ભોગ બનનારની જે પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ સગીરા છે એ આ જય સુખાનંદી સાથે વોટ્સઅપ મેસેજથી વાત કરતી હોય, પરંતુ આ જે સમગ્ર બનાવ બનેલો છે તે સગીરાની મરજી વિરુદ્ધ બનેલો છે. આ જે અપહરણ કરીને લઈ ગયેલા તેમાં તેની કોઈ પણ પ્રકારની સંડોવણી નથી, માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ પર વાતચીત થતી હોય તેના આધારે છે પોતાના એકતરફી પ્રેમમાં આ જય સુખાનંદીએ પોતાના મિત્ર રહ્યા અન્ય આરોપી રિયાઝની મદદથી છે તેનું અપહરણ કરેલ છે.
સાહેબ, કુલ કેટલી છોકરીઓ હતી?
જ્યારે CCTV footage સામે આવી રહ્યા છે તેમાં સ્કૂલે જતી અન્ય બીજી 3 છોકરીઓ પણ જઈ રહી હોય છે જણાઈ આવેલ છે. તો તેને સાક્ષી બનાવી અને આ કેસ વધુ મજબૂત થાય, નામદાર કોર્ટમાં 164 મુજબ નિવેદન લઈ અને આરોપીને વધુમાં વધુ સજા મળી રહે તે માટેના હાલ પોલીસના તપાસની દિશા.